નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, ગોંડલમાં નવસો છવ્વીસથી બારસો છ, જુનાગઢમાં અગિયારસો થી અગિયારસો અઠ્યાસી, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો સત્યાસી, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો સાઠ, જામજોધપુરમાં અગિયારસો પચાસથી અગિયારસો નેવું, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો, ઉપલેટામાં પાંચસો નેવું થી અગિયારસો ચાલીસ, વિસાવદરમાં એક હજાર ત્રીસથી અગિયારસો છપ્પન, ધોરાજીમાં અગિયારસો એક થી અગિયારસો છ્યાસી, અમરેલીમાં એક હજાર પંચાવનથી અગિયારસો બાવન, કોડીનારમાં અગિયારસો થી અગિયારસો છન્નું, ભાવનગરમાં એક હજાર ઓગણચાલીસથી અગિયારસો ઓગણસાઠ, જસદણમાં એક હજારથી અગિયારસો પિસ્તાલીસ, વાંકાનેરમાં અગિયારસો પચીસથી અગિયારસો એકસઠ, જામખંભાળિયામાં એક હજાર ચોવીસથી અગિયારસો ચોપન, ભચાઉમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો નવ્વાણું, રાજુલામાં અગિયારસો તેતાલીસથી અગિયારસો ચુમ્માલીસ, દશાડા પાટડીમાં અગિયારસો નેવું થી અગિયારસો છન્નું, ડીસામાં અગિયારસો નેવું થી બારસો પંદર, પાટણમાં અગિયારસો સિત્તેરથી બારસો વીસ, મહેસાણામાં અગિયારસો પચાસથી બારસો બાર, વિજાપુરમાં અગિયારસો છોતેરથી બારસો ઓગણીસ, હારીજમાં અગિયારસો પંચોતેરથી બારસો તેર, માણસામાં અગિયારસો પંચાવનથી બારસો સોળ, ગોજારિયામાં અગિયારસો સત્યોતેરથી અગિયારસો સત્તાણું, કડીમાં અગિયારસો પંચોતેરથી બારસો છ, વિસનગરમાં અગિયારસો સાઠથી બારસો અગિયાર, પાલનપુરમાં અગિયારસો એક્યાસી થી બારસો સત્તર, તલોદમાં બારસો બે થી બારસો પંદર, થરામાં અગિયારસો પંચ્યાસી થી બારસો અગિયાર, દહેગામમાં અગિયારસો અઠ્યાસી થી અગિયારસો નવ્વાણું, ભીલડીમાં અગિયારસો નેવું થી બારસો દસ, વડાલીમાં અગિયારસો એસી થી બારસો અગિયાર, કલોલમાં અગિયારસો સિત્તેરથી બારસો ચૌદ, સિદ્ધપુરમાં અગિયારસો પચાસથી બારસો પચીસ, હિંમતનગરમાં બારસો ચારથી બારસો દસ, કુકરવાડામાં અગિયારસો સાઠથી બારસો આઠ, મોડાસામાં અગિયારસો દસથી બારસો પાંચ, ઘનસુરામાં અગિયારસો પંચોતેરથી અગિયારસો સત્તાણું, ઈડરમાં અગિયારસો એસી થી અગિયારસો સત્તાણું, ટિન્ટોયમાં અગિયારસો સિત્તેરથી બારસો, પાથાવાડમાં બારસો થી બારસો આઠ, બેચરાજીમાં અગિયારસો નેવું થી બારસો એકાવન, ખેડબ્રહ્મામાં અગિયારસો નેવું થી બારસો બે, વિરમગામમાં અગિયારસો સત્યોતેરથી બારસો ત્રણ, આંબલિયાસણમાં અગિયારસો સાહીઠ થી અગિયારસો છન્નું, સતલાસણામાં અગિયારસો ચોર્યાસી થી અગિયારસો ચોરાણું, સમીમાં અગિયારસો નેવું થી બારસો તેર, ચાણસ્મા અગિયારસો થી બારસો બાર, દાહોદમાં અગિયારસો વીસ થી અગિયારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.